નમસ્કાર, ગુજરાત હવામાનના સમાચાર સાથે હું છું ભગવતી વિશાવડિયા. છેલ્લા ઘણા દિવસોથી વરસાદે બ્રેક લીધો હોય તેવું લાગી રહ્યું છે. વરસાદનો જે નવો રાઉન્ડ છે પરંતુ હવે શરૂ થવાનું છે. ઓગસ્ટના અંતમાં જે વરસાદ હતો તેમણે વિરામ લીધા બાદ સપ્ટેમ્બરની શરૂઆતમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. હવામાન નિષ્ણાંત paresh goswami અને અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને આગાહી કરી છે. ત્યારે હવામાન વિભાગે પણ આગામી દિવસોને લઈને ચેતવણી જાહેર કરી છે. ત્યારે કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેની જ આ વિડીયોમાં વાત કરવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર જો વાત કરવામાં આવે તો રાજ્યમાં વરસાદી માહોલ હવે રહે તેવી શક્યતા છે. આગામી 48 કલાક બાદ રાજ્યમાં વરસાદની તીવ્રતા વધી શકે છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ ધડબડાટી બોલાવે તેવી શક્યતા છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદના એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં જે નવસારી, વલસાડ, તાપી, ડાંગમાં તેમજ દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી 5 દિવસ 30 થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, તો માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. હવામાન વિભાગ દ્વારા આગામી 4 થી 7 સપ્ટેમ્બર દરમિયાન સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે રાજ્યના 206 જળાશયો પૈકી 111 જળાશયો હાઈ એલર્ટ પર છે, 27 જળાશયો એલર્ટ પર છે તથા 9 જળાશયો વોર્નિંગ લેવલ પર છે. રાજ્યમાં આવતીકાલથી વધશે વરસાદનું જોર તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક જિલ્લામાં ભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે વરસાદ ગુજરાતમાં વરસશે તેવી આગાહી કરાઈ છે. તો આ આગાહી 7 સપ્ટેમ્બર સુધીની છે, જેમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના જે મેપ નીચે આખું બહાર પડતો હોય છે તેની વાત કરીએ તો આજે એટલે કે 3 સપ્ટેમ્બરના રોજ નર્મદા અને તાપીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ડાંગ, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો અન્ય જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે તેવી આગાહી કરાઈ છે. ત્યારે અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ત્યારે આગામી 4 થી 9 સપ્ટેમ્બર દરમિયાન અતિ ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં મુસળધાર વરસાદ પડવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. જ્યારે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર 16 સપ્ટેમ્બર સુધી વરસાદની સિસ્ટમ સક્રિય રહેશે. તેમણે કહ્યું છે કે ખેલૈયાઓ છે તેની ચિંતા વખતે વધી શકે છે. તેમણે નવરાત્રીને લઈને હળવાથી મધ્યમ વરસાદ વરસે તેવી આગાહી કરી છે. ખાસ કરીને 22 સપ્ટેમ્બરથી ચાલુ થઈ રહેલી નવરાત્રીમાં છઠ્ઠા નોરતેથી દશેરા સુધી વરસાદનું વિઘ્ન રહેશે. જે 3 સપ્ટેમ્બરના રોજ નર્મદા અને તાપીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આજે જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડવાની ખાસ સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આ ઉપરાંત દાહોદ, પંચમહાલ, છોટા ઉદયપુર, ડાંગ, નવસારી, વલસાડ સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ચોથી તારીખની વાત કરીએ તો નર્મદા અને તાપીમાં રેડ એલર્ટની સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે Chhota Udepur, Bharuch, Narmada, Surat, Navsari, Valsad, ડાંગમાં ઓરેન્જ એલર્ટની સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. 5મી સપ્ટેમ્બરની વાત કરીએ તો અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટની સાથે અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે 18 જિલ્લાઓમાં યલો એલર્ટ સાથે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 6 સપ્ટેમ્બરની વાત કરીએ તો આખા રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 7મી સપ્ટેમ્બરે પણ મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદની કહેવાય છે કે કોઈ ચેતવણી નથી, પણ છૂટાછવાયા વરસાદ પડી શકે છે. આ ઉપરાંતના જે તમામ જિલ્લાઓ છે ત્યાં ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. 8મી સપ્ટેમ્બરની વાત કરીએ તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢમાં ગાજવીજ સાથે યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે કહીએ કે 8 તારીખથી 9 તારીખ સુધી સતત રાજ્યમાં વરસાદ રહેશે, વરસાદી માહોલ છવાયેલો રહેશે. આમ તો ખેડૂતો માટે તો સારી વાત કહેવાય કે જે પ્રમાણે પાકને વરસાદ જોઈતો હોય તે મળી રહે, પરંતુ ક્યાંક ને ક્યાંક જો વધારે વરસાદ પડે તો ખેડૂતોને નુકસાન થવાની પણ ભીતિ રહે છે. આ નવો રાઉન્ડ છે તે આમ તો અતિ ભારે રાઉન્ડ રહેશે તેવું પણ હવામાન નિષ્ણાંતો જણાવી રહ્યા છે. જો તમારા વિસ્તારમાં ભારે વરસાદ છે તો તમે અમને અમારા વોટ્સએપ નંબર પર વિડીયો મોકલી શકો છો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.